નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. અરવલ્લીથી અરવલ્લી ખેલ મહાકુંભની જિલ્લા કક્ષાની સ્પર્ધામાં એકલવ્ય મોડેલ સ્કૂલ મેઘરજના બાળકોનું ઉત્કૃષ્ટ પ્રદર્શન. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા દર વર્ષની જેમ ચાલુ વર્ષે ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાતમાં છેલ્લા ઘણા વર્ષોથી રમતવીરો માટે યોજાતા ખેલ મહાકુંભની શરૂઆત આ વર્ષ માટે પણ થઈ ચૂકી છે, જેમાં અરવલ્લી જિલ્લાના રમતવીરો પણ ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે. આ વર્ષે અરવલ્લી જિલ્લાની એકલવ્ય મોડેલ સ્કૂલ મેઘરજના બાળકો દ્વારા ઉત્કૃષ્ટ પ્રદર્શન કરવામાં આવ્યું છે. જિલ્લા કક્ષાની સ્પર્ધામાં કબડ્ડીમાં પ્રથમ નંબર ગોલ્ડ મેડલ, જિલ્લા કક્ષાની સ્પર્ધા ચેસ અને ખોખોમાં બીજો નંબર સિલ્વર મેડલ મેળવ્યો છે. વિજેતા બાળકો આગામી રાજ્ય કક્ષાની સ્પર્ધામાં ભાગ લેશે. શાળાના શિક્ષકો દ્વારા ખૂબ જ સારી રીતે બાળકોને માર્ગદર્શન આપી પ્રોત્સાહિત કર્યા હતા અને શાળાના સમગ્ર સ્ટાફ મિત્રોએ બાળકોને આગામી રમત માટે અભિનંદન આપી પ્રોત્સાહિત પણ કર્યા હતા. Reporter Jagdish Solanki, SD news Gujarati, Aravalli.